નમસ્કાર, સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ભારતીય નૌકાદળના હેલિકોપ્ટર દ્વારા મુંબઈના દરિયાકાંઠે એક કાર્ગો જહાજમાંથી ગંભીર રીતે ઘાયલ ચીની નાવિકને બચાવી લેવાયો. નેવીના એક વરિષ્ઠ અધિકારીએ બુધવારે એ જાણકારી આપી હતી. અધિકારીએ જણાવ્યું હતું કે દર્દીને હેલિકોપ્ટર દ્વારા એરબેઝ ઉપર લઈ જવામાં આવ્યો હતો અને પછી વધુ તબીબી સંભાળ માટે હોસ્પિટલમાં મોકલવામાં આવ્યો હતો. નેવીએ જણાવ્યું હતું કે મેરીટાઈમ રેસ્ક્યુ કોઓર્ડિનેશન સેન્ટર મુંબઈને મંગળવારે મુંબઈથી બસો નોટિકલ માઇલ દૂર કાર્ગો જહાજ ઝોંગશાન મેન તરફથી ઇમરજન્સી સંદેશ મળ્યો હતો. તેમણે કહ્યું કે સંદેશમાં માહિતી આપવામાં આવી હતી કે એકાવન વર્ષીય ચીની નાવિક ગંભીર રીતે ઘાયલ થયો હતો અને ખૂબ જ લોહી વહી રહ્યું હતું અને તેને તાત્કાલિક સલામત સ્થળે ખસેડવા વિનંતી કરવામાં આવી હતી. કલાકના ત્ર્યાસી કિલોમીટરથી વધુની ઝડપે પવન અને જહાજના ભારે ઉતાર ચઢાવ અને ડેક ઉપર સ્પષ્ટ વિસ્તારની અપૂરતી માહિતી સાથેની પડકારજનક પરિસ્થિતિ છતાં દર્દીને જહાજની બ્રિજ વિંગમાંથી સફળતાપૂર્વક બહાર નીકાળવામાં આવ્યો હતો. ભારતીય કોસ્ટ ગાર્ડ જહાજ સ્માર્ટને પણ મદદ માટે આ વિસ્તારમાં મોકલવામાં આવ્યું હતું. મળતી માહિતી અનુસાર તબીબી કટોકટીની સ્થિતિમાં ભારતીય નૌકાદળના એરબેઝ આઈએનએસ શિકરા પરથી સવારે પાંચને પચાસ વાગ્યે સી કિંગ હેલિકોપ્ટર રવાના કરવામાં આવ્યું હતું.